જોઈ રહ્યો છે આ નાગ દેવતાઓની સુંદર મૂર્તિઓને, કેવી નિર્જીવ અને ભાવહીન લાગી રહી છે. જો કે આને બનાવવાવાળો મૂર્તિકાર મારી તારી જેમ એક માણસ જ હશે. આની પૂજા કરવાવાળા એમને સર્વસ્વ સમર્પિત કરી દે છે, પણ આમનું મન નથી પીગળતું.
નાગદેવતા તો આ જગતની આત્મા છે. આ તો ભૂમિનો તાપ હરનારી શક્તિ છે. આમને દોષ ના આપો.
મને પણ પ્રેમનો તાવ ચડ્યો છે. માત્ર તું જ એને ઉતારી શકે છે. બસ એક રાત માટે તું મારો બની જા. શું તું મને પસંદ નથી કરતો હરિકૃષ્ણ? હરિકૃષ્ણ, તું માણસના રૂપમાં પથ્થર છે શું? તું શું એ ચાહે છે કે હું મારી અધૂરી ઈચ્છા લઈને આમ જ મરી જાઉં અને મર્યા પછી પણ મારી આત્મા આમ જ ભટકતી રહે? તને તો ખબર જ છે ને કે મારો વિવાહ નથી થઈ શકવાનો, તો પછી તું મારી જરૂરત કેમ નથી પૂરી કરતો?
ત્રણ ત્રણ લોકોના જીવ લઈને આ મહાશય ખુશ છે, માનો જાણે કંઈ થયું જ નથી. દુષ્ટ પિશાચ નહીં તો. હમ. <laughs> એ દિવસની રાહ જોઈ રહ્યો છું જે દિવસે હાથી ગાંડો થઈ આના માથાને પગ નીચે કચડી નાખશે. હમ આ શું?
મેં કંઈ નથી કર્યું.
હે?
આણે માર્યું છે. એ બધું જાણે છે કોણ કેવું છે.
પહેલાના જમાનામાં તમારે લોકોને રાજમહેલની બહાર ઊભા રહેવું પડતું હતું. ભીખ મેળવવાની રાહમાં આમ ઝૂકી ઝૂકીને ભીખ માંગી લઈ જતા હતા. અને હવે જુઓ,
મારી સાથે જીભ સંભાળીને વાત કરજે. ઉસ્તાદે મને તારી એ વાત પણ જણાવી છે જે અહીં કોઈને નથી ખબર. પોલ ખોલી દઈશ.
શું કહ્યું? તારા ઉસ્તાદની તો હું.
હ?
હમ?
શું કહ્યું તે? તારી એટલી હિંમત? તારા જેવા લોકોને સીધા કરવા માટે મારા ઉસ્તાદે એક રીત બતાવી છે. આ જો, આ આંગળી જોઈ રહ્યો છે ને, અને તારા પેટમાં નાખી ફેરવી દઉં તો ખબર છે શું થશે? 90 દિવસ સુધી એવા ઝાડા લાગશે કે તું ખાવા પીવાના લાયક નહીં રહે. હમ.